નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ઇન્ડિયન નેવીમાં ફરજ બજાવતો ભાવનગરનો જવાન goa ખાતે વીરગતિ પામતા શોકની લાગણી ફેલાઈ છે. જવાનની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bhavnagar ના કુંભારવાડા બાનુબેનની વાડીમાં રહેતો અને ઇન્ડિયન નેવીમાં ફરજ બજાવતો જવાન ઉસ્માનભાઈ અહેસાનભાઈ અંસારી goa ખાતે ટ્રેનિંગ દરમિયાન વીરગતિ પામતા શોકની લાગણી ફેલાઈ છે. આજે સન્માન સાથે તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મૃતક જવાનની એક વર્ષ પહેલા જ શાદી થઈ હોવાનું જાણવા મળેલ છે.